આણંદ જિલ્લાના બોરસદના રાસ ગામેથી મધ્ય ગુજરાત વીજ કંપનીના રૂપિયા છ પોઈન્ટ ઓગણ પચાસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા વિવિધ વિકાસના કામોનું રાજ્યના નાણાં ઊર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ ઈ લોકાર્પણ અને ભૂમિપૂજન કર્યું હતું રાસ ગામે એક પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે નિર્મિત સબ ડિવિઝનનું નવીન મકાન ખંભાતના ઉંદેલ ગામે એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ સબ ડિવિઝનના મકાનનું દાહોદના ફતેપુરા ગામે કરોડિયા ગામમાં નવ્વાણું લાખના ખર્ચે નિર્માણ કરાયેલા સબ ડિવિઝનનું મકાન શહેરા ખાતે એક એકોતેર કરોડના ખર્ચે નિર્માણ પામેલ શહેરા ગોધરા ડિવિઝન ઓફિસ એક અને બેના નવીન મકાનોનું નાણા અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરાયું હતું જ્યારે કડાણા ખાતે એક લાખના ખર્ચે નિર્માણ થનારા સબ ડિવિઝન ઓફિસના મકાનનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું આજરોજ રોજ ગામ ખાતે મધ્ય ગુજરાત વીજ કંપનીના ઘણા ઓફિસ બિલ્ડિંગો અને નવા નિર્માણ પામનારા બિલ્ડિંગોનું ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી જે રીતે છેલ્લા ત્રણ મહિનાથી સમગ્ર ગુજરાતમાં વરસાદની હેલી થઈ છે તેમાં મધ્ય ગુજરાત તેમજ સમગ્ર ગુજરાતની વીજ કંપનીઓએ સુંદર કામગીરી કરી છે અને આ નવા મકાનો એમને વહીવટી સરળતા માટે અને ગ્રાહકોને સરળ રહે એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે લગભગ છ થી સાત કરોડના બિલ્ડિંગોનું લોકાર્પણ થશે અને એક કરોડ પચીસ લાખનું એક બીજું મકાન નું આત્મુહૂર્ત કરવામાં